તો મેચ નંબર 39 જોવા માટે તૈયાર થઈ જાઓ. મેચ છે સ્ટાર અને KINGS11 વચ્ચે. બેટ્સમેન છે અર્જુન અને ભાવેશ. ઓ, બીજા જ બોલે Arjun out. Next batsman Ashok. જોરદાર કટ હતી પણ કેચ છૂટી ગયો ધમાથી. શરૂઆત કરી હતી અર્જુને, પણ બીજા જ બોલે આઉટ. એ છે ગુલો. ઓ, એક ઓવર પૂરી એવામાં એક ઓવર 8 રન, એક વિકેટ. નેક્સ્ટ બેટ્સમેન છે રવિ, બોલર છે રવિ. જોઈએ છે, શરૂઆત છે એમનું કેરિયર, બોલિંગનું કેરિયર. સરસ બોલિંગ કરે છે. ઓવર શોટ મારે છે ગુલાએ. ઓ, બે ઓવર પૂરી એવામાં 12 રન. નેક્સ્ટ બેટ્સમેન મિતેશ ઓર ગુલો આઉટ. પહેલાં જ બોલે મિતેશે વિકેટ લઈ લીધી છે. નેક્સ્ટ બેટ્સમેન પ્રકાશ. અમારી ટીમમાં ખૂબ નાના છોકરાઓ છે, તેમને તૈયાર થવામાં થોડી વાર લાગશે, પણ મોટા કરતી સારું પરફોર્મન્સ આપે છે. સરસ બોલિંગ મિતેશ દ્વારા. ચોક્કો પ્રકાશનો. 3 ઓવર 23 રન, બે વિકેટો. નેક્સ્ટ બોલર છે રોહિત, લગાતાર ચોથો બોલર. વ્હાઇટ બોલ. ફરીથી એક બાઉન્સ, ચોક્કો અને ઉલાડી મારે છે અને કેચ આઉટ. રોહિત પણ એક વિકેટ લઈ લીધી પહેલી જ ઓવરમાં એની. નેક્સ્ટ બેટ્સમેન છે બાબર. તો એવામાં 4 ઓવર 39 29 રન. ઓ, શોટ, સરસ શોટ અશોકનો, ચોક્કા. ફરીથી બીજો પણ ચોક્કો, લગાતાર બે ચોક્કા.
નેક્સ્ટ મિતેશ ફરીથી બોલિંગમાં ઓર સારો રોક્યો છે એક રન માટે. સરસ ફિલ્ડિંગ. ઓ, સરસ બોલિંગ. 5 ઓવર 39, 3 વિકેટ. નેક્સ્ટ છે આરડી બોલરમાં. ઓ, સરસ, લગાતાર બે બોલ સારા, ત્રીજો પણ સારો. બાબરને પકડી રાખ્યો છે સિંગલ માટે. ઓ, સરસ રનિંગ અશોકની. ઓ, સ્ટેન્ડ પડતા રહી ગયું. 6 ઓવર પૂરી. નેક્સ્ટ રવિ બોલર ઓર માર્યો છે એક બાઉન્સ, એક રન માટે. ફરીથી સેમ શોટ. સરસ બોલિંગ. નાના છોકરાઓ છે પણ સારી બોલિંગ નાખે છે. મોટા ખેલાડીઓને પકડી રાખ્યા છે એમને. જો, બહુ પ્રયત્ન કરવા પડશે. 7 over 39, 49 run. Next bowler છે રોહિત ઓર સારો શોટ છે ચોક્કા માટે. વ્હાઇટ બોલ. ઓ, સરસ બોલ, જોરદાર હતો બોલ. ફરીથી એક રન માટે ઓર જોરદાર સિક્સર બાબર દ્વારા. સુપર શોટ હતો ઓર ગેપમાં છે. ના, એક જ રન. તો 7 ઓવર પૂરી. નેક્સ્ટ બોલર છે રવિ ઓર ફરીથી એકવાર સિક્સર. તો બાબરે હાથ ખોલ્યા છે તેના. ઓ, શોટ, એક રન માટે. સરસ બોલિંગ.
ઓર ઉલાળ્યો છે કેચ ઓર બાબર આઉટ. 23 રન કરીને બાબર આઉટ. નેક્સ્ટ બોલર છે, બેટ્સમેન છે ગુલશન, 9 ઓવર 72 રન. ઓર કેચ ઉલાળે છે ફરીથી, કોઈ ખેલાડી નહીં, 1 રન.
પણ તૂટી કહું પડે.
નેક્સ્ટ બોલર છે દક્ષ ઓર જોરદાર શોટ અશોકનો, ચોક્કો.
તો લે લાયા પણ રાજ્ય નહીં.
ઓર સરસ બોલ.
વાંધો પડે લેબરો એવું લાગે પણ.
અને શોટ મારે છે. 10 ઓવર 89 રન. નેક્સ્ટ બોલર છે આરડી.
માતાજી ભાઈઓ, અમે રમવા આવી ગયા હતા. ગેપ પાડી પાડી.
ઓર સરસ 1 રન માટે. લગાતાર સારી બોલિંગ છે Star11ની. બેટિંગમાં અશોકે સારા રન બનાવ્યા છે ટીમ માટે. ઓર જોઈએ છે કેચ થાય છે કે ઓ કેચ ડ્રોપ અને સિક્સર. ઓ સરસ બોલ. 11 ઓવર 98 રન, 4 વિકેટો. લાસ્ટ ઓવર છે ઇનિંગની. નેક્સ્ટ બોલર છે દક્ષ, એ લાસ્ટ ઓવર છે. ઓ સરસ બોલ, વ્હાઇટ બોલ. ઓ સરસ બોલિંગ દક્ષ દ્વારા. ઓ નો, હાથ અડ્યો તો વિકેટ પડી જવત. તો એવામાં 12 ઓવર 106 રન.